તો આજે આપણે એક બહુ જ રસપ્રદ સવાલ પર ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ. શું સારું બનવા માટે, એટલે કે નૈતિક બનવા માટે ધર્મ જરૂરી છે?
હા, આ સવાલ ઘણા સમયથી પૂછાતો આવ્યો છે.
બરાબર. આપણી પાસે જે સ્ત્રોતો છે એ આ મુદ્દાને અલગ અલગ દૃષ્ટિકોણથી જુએ છે, ધાર્મિક પણ અને બિનધાર્મિક પણ.
હા, એટલે આપણો હેતુ એ સમજવાનો છે કે આ નૈતિકતાના મૂળ ક્યાં છે? શું એ માત્ર ને માત્ર ધર્મમાંથી જ આવે છે?
અને જુઓ, મોટાભાગના ધર્મોમાં નૈતિક શિક્ષણ તો હોય જ છે. જેમ કે હિન્દુ ધર્મમાં ધર્મની વાત છે.
હા, કર્તવ્ય. પછી ખ્રિસ્તી ધર્મમાં 10 કમાન્ડમેન્ટ્સ છે, ઇસ્લામમાં ફાઇવ પિલર્સ. આ બધા સારા વર્તન માટેનું માર્ગદર્શન છે.
બરાબર. પણ પેલો સવાલ તો ઊભો જ રહે છે, જે લોકો કોઈ ધર્મને નથી અનુસરતા, શું એ લોકો નૈતિક ના હોઈ શકે?
એ જ મુદ્દો છે. ચાલો, એને જરા વધુ ઊંડાણથી જોઈએ.
પહેલાં તો એ સમજીએ કે ધર્મ અને નૈતિકતા એટલે આમ તો શું? ધર્મ એટલે એમ કે એક માન્યતા પ્રણાલી.
જે જીવનના મોટા મૂળભૂત પ્રશ્નોના જવાબ આપવાનો પ્રયત્ન કરે. જીવનનો અર્થ શું, સાચું ખોટું શું?
હા, અને નૈતિકતા એ સાચા ખોટા વચ્ચેનો ભેદ પારખવાની સમજ છે, અમુક સિદ્ધાંતો જે આપણા વર્તનને દિશા આપે.
અને આ સમજ આવે ક્યાંથી? સ્ત્રોતો કહે છે કે ઘણા બધા પરિબળો કામ કરે છે. આપણો ઉછેર, સમાજ, આપણા પોતાના અનુભવો.
અને હા, ઘણા લોકો માટે ધર્મ એ મુખ્ય સ્ત્રોત હોય છે.
બરાબર. ઇતિહાસમાં પણ જોઈએ તો ધર્મે કાયદા અને સમાજના નૈતિક માળખા બનાવવામાં મોટો ભાગ ભજવ્યો છે. રાજાઓ પણ ધાર્મિક નેતાઓની સલાહ લેતા.
હા, એ તો છે જ. હવે આપણા સ્ત્રોત પ્રમાણે બે મુખ્ય વિચારધારાઓ છે આ બાબતે.
કઈ કઈ?
પહેલી ધાર્મિક દૃષ્ટિકોણ, જે માને છે કે નૈતિકતાનો સ્ત્રોત કોઈ દૈવી સત્તા છે, ઈશ્વર.
એટલે કે ઈશ્વરે બનાવેલા નિયમો જ સાચા ખોટાનો આધાર છે. જેમ કે હત્યા ન કરવી. આ એકદમ સ્પષ્ટ માર્ગદર્શન થયું.
અને આવા નિયમો તોડવા એ ફક્ત ખોટું જ નહીં, પણ પાપ ગણાય.
બરાબર. અને બીજો દ્રષ્ટિકોણ?
બીજો છે બિનસાંપ્રદાયિક, એટલે કે સેક્યુલર. એ કહે છે કે નૈતિકતા માટે કોઈ ભગવાન કે દૈવી શક્તિની જરૂર નથી.
એટલે એ માનવ તર્ક પર આધાર રાખે છે.
હા, માનવ તર્ક, કરુણા અને એકબીજાની સમજણ પર. જેમ કે પેલો ફિલોસોફર હતો, ઇમાન્યુઅલ કાન્ટ.
હા, કાન્ટ. એનો કેટેગોરિકલ ઇમ્પેરેટિવ.
બરાબર. એણે શું કહ્યું? કે એવું જ કામ કરો જે તમે ઈચ્છો કે દુનિયાનો કાયદો બની જાય.
હા, સાદી ભાષામાં જો બધા જ આવું કરે તો ચાલે, એવો વિચાર.
અને આ વિચાર માટે ધર્મ જરૂરી નથી.
રસપ્રદ. એટલે કે નૈતિકતાના પાયા અલગ અલગ હોઈ શકે.
બિલકુલ. ધાર્મિક સંદર્ભમાં જોઈએ તો ખ્રિસ્તી ધર્મ કહે છે, પોતાના પાડોશીને પ્રેમ કરો.
હા, અને ગીતામાં અર્જુનને કહ્યું છે કે તારો ધર્મ એટલે કે કર્તવ્ય નિભાવો. આ ધાર્મિક પ્રેરણા થઈ.
બરાબર. પણ જેમ તમે કહ્યું, ધર્મ જ એકમાત્ર રસ્તો નથી. આપણા સ્ત્રોતો બિનસાંપ્રદાયિક ઉદાહરણો પણ આપે છે.
જેમ કે?
સ્કેન્ડિનેવિયન દેશો, નોર્વે, સ્વીડન, ડેનમાર્ક, ત્યાં તમે જુઓ તો ધર્મનો પ્રભાવ સમાજ પર ઓછો છે.
હા, એ વાત સાચી છે.
પણ છતાં એ સમાજ ખૂબ નૈતિક ગણાય છે, શાંતિપૂર્ણ છે. તેમનો કાયદો, તેમની વ્યવસ્થા માનવ ગૌરવ, સમાનતા જેવા સિદ્ધાંતો પર ચાલે છે.
મતલબ કે ધર્મ વિના પણ નૈતિક સમાજ શક્ય છે.
હા, એવું આ ઉદાહરણ બતાવે છે. બીજો એક વિચાર છે ઉપયોગિતાવાદ.
યુટિલિટેરિયનિઝમ. એ શું કહે છે?
એ કહે છે કે એ કાર્ય સાચું ગણાય જેનાથી વધુમાં વધુ લોકોનું વધુમાં વધુ ભલું થતું હોય. આ પરિણામ આધારિત વિચાર છે, ધર્મ આધારિત નથી.
એટલે નૈતિકતાને સમજવાની પણ અલગ અલગ રીતો છે, પછી ભલે એ ધર્મમાંથી આવતી હોય કે નહીં. સ્ત્રોતો અમુક નૈતિક માળખાની વાત કરે છે, ખરું ને?
હા, મુખ્યત્વે ત્રણ. પહેલું છે ડિયોન્ટોલોજી, એટલે કે કર્તવ્ય આધારિત નૈતિકતા.
કર્તવ્ય આધારિત.
હા, અહીં અમુક કાર્યો એમના પરિણામને ધ્યાનમાં લીધા વગર જ મૂળભૂત રીતે જ સાચા કે ખોટા હોય છે. જેમ કે 10 કમાન્ડમેન્ટ્સમાં કહ્યું, ચોરી ન કરવી. બસ, એ નિયમ છે, પરિણામ ગમે તે આવે.
સમજાયું. અને બીજું?
બીજું છે સદ્ગુણ નીતિશાસ્ત્ર, એટલે કે વર્ચ્યુ એથિક્સ. આમાં મુખ્ય ભાર ચારિત્ર્ય ઘડતર પર હોય છે.
ચારિત્ર્ય પર. એટલે કેવા ગુણો?
કરુણા, પ્રમાણિકતા, હિંમત, આવા સદ્ગુણો કેળવવા પર ધ્યાન હોય છે. બૌદ્ધ ધર્મનો જે અષ્ટાંગ માર્ગ છે એ આનું સારું ઉદાહરણ ગણી શકાય.
અને ત્રીજું માળખું કયું?
ત્રીજું છે પરિણામવાદ, કોન્સિક્વેન્શિયલિઝમ. અહીં કોઈ કાર્ય સાચું કે ખોટું એ તેના પરિણામ પરથી નક્કી થાય છે.
ઓ, એટલે જો પરિણામ સારું તો કાર્ય સારું.
બરાબર. હિન્દુ ધર્મમાં જે કર્મનો સિદ્ધાંત છે કે ઇસ્લામમાં કયામતનો દિવસ, કે જ્યાં કર્મોના ફળની વાત છે, એ ક્યાંક ને ક્યાંક આ વિચાર સાથે જોડાય છે.
તો આ બધી ચર્ચા પરથી આપણે શું તારવી શકીએ? એક વાત તો સ્પષ્ટ છે કે ધર્મ ઘણા લોકો માટે નૈતિકતાનો એક મજબૂત પાયો પૂરો પાડે છે.
ચોક્કસ. એ સ્પષ્ટ માર્ગદર્શન આપે છે, એક સામુદાયિક ઓળખ અને બળપણ આપે છે.
પણ
પણ એ પણ એટલું જ સાચું છે, અને સ્ત્રોતો પણ એ જ કહે છે કે નૈતિકતા ફક્ત ધર્મ પર જ નિર્ભર નથી, એ માનવ તર્ક, સહાનુભૂતિ અને બિનસાંપ્રદાયિક સિદ્ધાંતોમાંથી પણ આવી શકે છે.
હા, પેલા સ્કેન્ડિનેવિયન દેશોનું ઉદાહરણ એ જ બતાવે છે. અને અંતે શ્રોતાઓ માટે એક વિચાર મૂકીને જઈએ.
શું ધાર્મિક અને બિનસાંપ્રદાયિક નૈતિકતાને હંમેશા એકબીજાના વિરોધી તરીકે જ જોવા જરૂરી છે?
સારો મુદ્દો છે.
શું એવું ના બની શકે કે આ બંને દૃષ્ટિકોણ એકબીજાના પૂરક બને અને આજના જમાનામાં એક વધુ સારું, સંતુલિત નૈતિક માળખું બનાવવામાં મદદ કરે?
હા, આ ખરેખર વિચારવા જેવો મુદ્દો છે. કદાચ વિરોધને બદલે સંવાદની જરૂર છે.